રાજ્યમાં કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. 2 દિવસમાં પડેલા ભારે વરસાદને પગલે ઊભો પાકનો સોથ વળી ગયો છે, ત્યારે સરકારે પણ 5 મંત્રીઓને મેદાને ઉતાર્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા મોકલ્યા હતા. ગુજરાતમાં છેલ્લા 2થી 3 દિવસથી અવિરત વરસાદ વરસ્યો છે. આ કમોસમી વરસાદને કારણે સૌથી વધારે મુશ્કેલી ખેડૂતોને ઊભી થઈ છે. રાજ્યમાં 1 ઇંચથી લઈ 12 ઇંચ સુધી વરસાદ વરસતા ખેડૂતોના તૈયાર પાકનો સોથ વળી ગયો છે. ખાસ કરીને ડાંગર, કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે માવઠાના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે પણ તાત્કાલિક જ 5 મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલ્યા છે. કૃષિ મંત્રી સહિતના મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા હતા, ત્યારે અમરેલી વિસ્તારની મુલાકાત મંત્રી કૌશિક વેકરિયાએ લીધી હતી. તેમણે સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ સહિતના અનેક અસરગ્રસ્ત વિસ્તારોમાં મુલાકાત લીધી હતી અને તેમણે જણાવ્યું હતું કે તાત્કાલિક જ આ નુકસાનીનું સર્વે કરવામાં આવશે. તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને નુકસાનીનું સ્તર જાણ્યું હતું. આ સાથે અસરગ્રસ્ત વિસ્તારમાં ખેતરોની મુલાકાત લઈ ખેતી અંગે નુકસાનીનો રિપોર્ટ તૈયાર કર્યો હતો. જો કે આ મામલે રાજનીતિ પણ ગરમાઈ છે. કોંગ્રેસે સર્વેના નાટક બંધ કરી ખેડૂતોને પાક ધિરાણ માફ કરવાની માંગ પણ કરવામાં આવી છે.
500 જેટલા મંત્રીઓને અલગ અલગ વિસ્તાર વાઇઝ જવાબદારી સોંપી છે. જે કમોસમી વરસાદ થયો છે, અત્યારે સાવરકુંડલાના જાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને અત્યારે સર્વે પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. કલેક્ટર સાથે બેઠક પણ કરવાના છે અને તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે. અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધાને આદેશ કર્યા છે કે દરેક જિલ્લામાં દરેક વિસ્તાર વાઇઝ સર્વે થઈ જાય એ પ્રકારના સરકાર દ્વારા આદેશ પણ આપવામાં આવ્યા છે.
Dharmesh Mehta, S24 news, Amreli.